ભાવનગર શહેરના કાળુબા રોડ પર આવેલા સમીપ કોમ્પ્લેક્સમાં આજે સવારે લાગેલી ગંભીર આગે ચકચાર મચાવી હતી. કોમ્પ્લેક્સમાં આવેલી ત્રણ ચાર હોસ્પિટલોને ધુમાડાનો ઘેરાવો થવાથી ભારે દોડધામ મચી ગઈ હતી. તેમાં ખાસ કરીને નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલમાં દાખલ નાના બાળકોને બચાવવા ફાયર બ્રિગેડે બચાવ કાર્ય હાથ ધર્યું હતું. ફાયર ઓફિસર મુજબ આગ કોમ્પ્લેક્સના બેઝમેન્ટ એટલે કે પાર્કિંગ વિસ્તારમાં લાગી હતી, જેના કારણે ધુમાડો સમગ્ર બિલ્ડિંગમાં ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમો સ્થળ પર દોડી આવી હતી. પહેલા માળે આવેલી ચિલ્ડ્રન હોસ્પિટલની બારીનો કાચ તોડી સીડીની મદદથી બાળકો સહિતના અંદાજિત 19થી 20 લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. આગ કાબૂમાં આવતા તંત્ર અને સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. ભાવનગર મનપાના કમિશનરે જણાવ્યું હતું કે આગ કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર પર પડેલા કચરામાં લાગી હતી, જેના ધુમાડાની અસર હોસ્પિટલના દર્દીઓ પર પડતા તેમને તાત્કાલિક અન્ય હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગનું ચોક્કસ કારણ જાણી યોગ્ય પગલાં લેવા તપાસ શરૂ કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયાએ જણાવ્યું કે ફાયરની ટીમની ઝડપી કામગીરીથી મોટી દુર્ઘટના ટળી છે. તાત્કાલિક કાર્યવાહી હેઠળ સમગ્ર કોમ્પ્લેક્સ ખાલી કરાવી સુરક્ષિત બનાવવામાં આવ્યો હતો. આગ બુઝાવવાની કામગીરીમાં પાંચ ફાયર ફાઇટરો સાથે 50થી વધુ કર્મચારીઓ તૈનાત રહ્યા હતા. શહેરમાં આવી ઘટના બાદ સુરક્ષા મુદ્દાઓને લઈ ફરી ચર્ચા શરૂ થઈ છે.